પશ્ચિમ કચ્છના ભુજ હોમગાર્ડ દ્વારા એન્ટી ટેરેરિઝમ ડેની ઉજવણી કરાઈ. ભુજ, ગુજરાત સરકારના આદેશ અનુસાર તેમજ પશ્ચિમ કચ્છ જિલ્લા home guard commandant Shri M N બારોટના માર્ગદર્શન હેઠળ ગત તારીખ એકવીસમી મે બે હજાર ચોવીસના રોજ એન્ટી ટેરેરિઝમ ડેની ઉજવણીના ભાગરૂપે પશ્ચિમ કચ્છ જિલ્લાના અલગ અલગ યુનિટ દ્વારા પોતાના વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન સહિત અલગ અલગ કાર્યક્રમો યોજી અને પ્રતિજ્ઞાનું વાંચન કરેલ હતું. જ્યારે ભુજ શહેર હોમગાર્ડ સભ્યો દ્વારા શરૂઆતમાં જિલ્લા હોમગાર્ડ કચેરી મહાદેવથી રૂટ માર્ચ કરી લેકવ્યુ હોટલથી ઉમેદનગર સુધી સાફ સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશન તેમજ આતંકવાદ અને હિંસાની સામે લડવા માટે ભુજના હૃદયસમા હમીરસર તળાવ પાસે આવેલ ગાંધીજીની પ્રતિમા પાસે પ્રતિજ્ઞાનું વાંચન કરી હોમગાર્ડ સભ્યોને આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા બની ચૂકી છે ત્યારે તમામે સહિયારા પ્રયત્નો કરી આતંકવાદને જડમૂળમાંથી નાબૂદ કરી રાષ્ટ્રહિતનું કાર્ય કરવું જોઈએ અને તે માટે સરકારશ્રી ખૂબ જ કાર્ય કરી રહી છે તેવું જણાવી હોમગાર્ડ સભ્યોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તો રેડક્રોસના સ્ટાફ દ્વારા ટૂંક સમયમાં હોમગાર્ડ સભ્યોએ બ્લડ ડોનેટ કરતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટશ્રીનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા હોમગાર્ડ કચેરીના વહીવટી અધિકારી શ્રી અમરસિંહ એલ તુવર હાજર રહેલા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભુજ શહેર ઓફિસર કમાન્ડિંગ વારિશ કે પટણી તેમજ રેન્ક ધારકો અને હાજર રહેલા તમામ હોમગાર્ડ સભ્યોને જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા અને અમારી વડી કચેરી દ્વારા આજરોજ એકવીસ મે એન્ટી ટેરરિઝમ ડે નિમિત્તે એની ઉજવણીના ભાગરૂપે કચ્છ જિલ્લાના પશ્ચિમ કચ્છ હોમગાર્ડ જવાનો દસે દસ યુનિટમાં આજરોજ સફાઈ હોય, બ્લડ ડોનેશન હોય કે વૃક્ષારોપણ હોય જેવા અનેક કાર્યક્રમો અમારા યુનિટોમાં થઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભુજના હૃદય સમ્રાટ હમીરસર તળાવની પાસે વોકવે છે, એની સામેની સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન ભુજ શહેર યુનિટ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજરોજ હું ભુજ શહેરના તમામ હોમગાર્ડ જવાનોને તેમજ ભુજ શહેરના ઓસીને અભિનંદન આપું છું કે આ સરાહનીય કાર્ય કર્યું છે તે બદલ. અને હું આજે આજે આતંકવાદી ડે નિમિત્તે હું પ્રજાજનોને પણ કહેવા માગું છું કે આપ પણ જાગૃત રહો અને આતંકવાદીઓનો ખાત્મો થાય તેના પ્રયત્નોમાં આપે સૌ તેની તકેદારી રાખી અને આ સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશન બાદ આતંકવાદી વિરુદ્ધ શપથ ગ્રહણ કરશે હોમગાર્ડ જવાનો આ ગાંધીજીના પુતળા પાસે.